નર્મદા નદીમાં આવેલું પુલ કુદરતી આફતી નહીં પરંતુ ભાજપ નું માનવ સર્જિત પુલ હોવાના આક્ષેપ આપના અધ્યક્ષે કરી નામદાર હાઈકોર્ટમાં પણ જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવા માટે તત્પર હોવાનું પત્રકાર પરિષદમાં કહ્યું હતું ભરૂચમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી જેમાં તેઓએ આક્ષેપ કર્યા હતા કે સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં આવેલું પૂર કુદરતી આપત્તિ નહીં પરંતુ માનવસર્જિત ષડયંત્ર હોવાનો આક્ષેપ કર્યો છે તેમણે પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે સરકારની જ નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક એજન્સી છે અને એ એજન્સીના જ એન્જિનિયરો અને પદાધિકારીઓ કર્મચારીઓએ નર્મદા નદીમાં પૂર બાબતે તકેદારી રાખવાની સાથે તપાસ પણ કરવા હોય છે તેમણે આ બાબતે નર્મદા નદીમાં આવેલા પુલ અંગે નિરીક્ષણ કર્યું છે જેમાં બાર કલાક પહેલા નર્મદા નદીમાં સરદાર સરોવરના ડેમના દરવાજા ખોલી પાણી છોડ્યું હોત તો ભરૂચ પૂર્ણ સ્થિતિનું નિર્માણ ન થયું હોત સાથે નર્મદા નદીમાં કેટલાક પ્રમાણમાં પાણી આવવાનું છે તે અંગેની મશીનરીનો પણ ઉપયોગ ન કરાયો હોય તેવો આરોપ લગાવ્યો છે સાથે ભાજપના જ લોકોએ સત્તરમી સપ્ટેમ્બર પ્રધાનમંત્રીના જન્મદિવસના વધામણા લેવા માટે મોટા પ્રમાણમાં નર્મદા ડેમમાં પાણીનો સંગ્રહ કર્યો હોય અને એકસાથે પાણીનો પ્રવાહ છોડવામાં આવતા ભરૂચ અંકલેશ્વરના કાંઠા વિસ્તારોમાંથી પૂરની સ્થિતિનું નિર્માણ જેમાં ખેડૂતોની જમીન લાખો હજારો ખેડૂતોને નુકસાન થયું હોય જેના પગલે નર્મદા નદીમાં આવેલું પુલ સર્જિત ભારત સરકારના જ રિપોર્ટમાં સામે આવતા આગામી દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જવાબદાર અધિકારીઓ અને નેતાઓ સામે કાર્યવાહી થનાર હોવાના આક્ષેપ પણ પત્રકાર પરિષદમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ કર્યા છે મહિનામાં બે હાજર ત્રેવીસ માં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે વસાવાએ લોકોને ખૂબ મદદ કરી સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે આજે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપવાનું સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા આ અહેવાલમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત આ અહેવાલ અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જીત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે ભરૂચના જે ખેડૂતો તો એ લોકો સાથે જે અન્યાય થાય છે એના માટે આમ આદમી પાર્ટી કેમ કોઈ આગળ નથી અમારા આગેવાન માનની ચૈતરભાઈ વસાવા હંમેશા ભરૂચ લોકસભા અને ભરૂચ નર્મદા વિસ્તારના ખેડૂતોની સાથે હોય છે ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે અને ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હશે તો ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ ખભે મિલાવીને ઉભા રહેશે આપણે હાઈકોર્ટ સુધી જઈ શકીએ કે જઈ